શ્રી કૃષ્ણ કહે છે કે સંપૂર્ણ પ્રાણીઓને ઉત્પન્ન કરવાવાળું અને પ્રાણીઓને ધારણ પોષણ કરવાવાળું મારું આ સ્વરૂપ એ પ્રાણીઓમાં સ્થિત નથી. ભગવાન દ્વારા કહેલી આ વાતને ગહેરાઈથી સમજવાની જરૂરત છે. બધું જ પરમાત્મા છે એ વિજ્ઞાન સહિત જ્ઞાન જ્યારે અનુભવમાં અને ત્યારબાદ આચરણમાં આવે છે ત્યારે જ ભગવાન દ્વારા કરેલી આ વાત સંપૂર્ણ રીતે સમજાય છે. કેમ કે બધું જ ભગવાન હોય તો ભગવાન સર્વ પ્રાણીઓમાં સ્થિત નથી અને સર્વ પ્રાણીઓ ભગવાનમાં સ્થિત નથી. એ જ પરમ સત્ય છે. જીવની દ્રષ્ટિમાં ઈશ્વર અને જીવ અલગ અલગ છે, પરંતુ ઈશ્વરની દ્રષ્ટિમાં બધું ઈશ્વરથી જ ભરપૂર છે. આ જ સંપૂર્ણ જ્ઞાન છે. આ ઈશ્વર સંબંધી યોગને અનુભવ્યા બાદ ભગવાન કહે છે કે જેમ બધી જગ્યાએ વિચરણ કરવાવાળી વાયુ એ નિત્ય આકાશમાં જ સ્થિત હોય છે, તેમ સંપૂર્ણ પરાપ્રકૃતિરૂપ જીવો ભલેને અપરા પ્રકૃતિ સાથે સંબંધ જોડે, છતાં તેઓ અપરા પ્રકૃતિ અને તેના કાર્યો સાથે એક થઈ શકતા નથી અને પરમાત્માથી પોતાને ગમે તેટલા અલગ માની લે છતાં તે જીવો પરમાત્માથી અલગ થઈ શકતા નથી. આ ખરી વાસ્તવિકતા છે. આપણે જીવ ભાવના કારણે આ ખરી વાસ્તવિકતાને સ્વીકારતા નથી. જ્યાં સુધી આ વાસ્તવિકતાને સ્વીકારીશું નહીં ત્યાં સુધી અનુભવ પણ નહીં થાય. જેવી રીતે આપણને હિમાલયની યાત્રા કરવા જવું છે, આ યાત્રામાં આપણને કોઈ પણ જાતની અગવડ ન પડે તે માટે આપણે જરૂરી વસ્તુઓ, દવાઓ, ગરમ કપડાં, ખાવા પીવાની વસ્તુઓ, રૂપિયા વગેરે સાથે લઈ લઈએ છીએ.
તેવી રીતે પરમાત્માએ આપણને આ પૃથ્વી મંડળ પર યાત્રા કરવા માટે મોકલ્યા છે. આ યાત્રામાં આપણને કોઈ પણ જાતની અગવડ ન પડે તે માટે પરમાત્માએ આપણને ખુદની સ્વતંત્રતા આપી છે અને આ કર્મ યોનિમાં નવો કર્મ કરવાનો અધિકાર આપ્યો છે. આવો મોટો અધિકાર અને સ્વતંત્રતા મળ્યા છતાં જ્યારે આપણે અપરા પ્રકૃતિને વશ થઈને પરતંત્ર થઈએ છીએ તથા નવા કર્મ કરવાના મળેલા અધિકારનો દુરુપયોગ કરીને અવિવેકપૂર્વક પોતાના કર્તવ્યથી ચ્યુત થઈએ છીએ, ત્યારે પરમાત્મા પોતાની પ્રકૃતિને વશ કરીને આપણા જેવા જીવોની વારે વારે રચના કરે છે. આપણા જેવા જીવો પ્રકૃતિને વશ થઈને કર્મ કરે છે, જ્યારે પરમાત્મા પોતાની પ્રકૃતિને વશ કરીને જીવોની રચનારૂપ કર્મ કરે છે. પરમાત્મા આપણા જેવા જીવોની રચના કરીને આપણામાં આસક્ત થતા નથી, પરંતુ આપણે પરમાત્માના આ કર્મ પરથી શીખ લેતા નથી, કેમ કે કોઈ પણ કર્તવ્ય કર્મ આસક્ત થવા માટે છે જ નહીં. જેમ હિમાલયની યાત્રા કરવા માટે નીકળેલા આપણે જો બદ્રીનાથ કે કેદારનાથના સુંદર હિમ પહાડોમાં આસક્ત થઈને ત્યાં જ રોકાઈ જઈએ તો ક્યારે હિમાલય ન પહોંચીએ. તેમ આ પૃથ્વી મંડળની યાત્રા કરતા કરતા ક્યાંય આસક્ત થવાનું નથી, પરંતુ માત્ર પોતાનો કર્મ કરીને નીકળી જવાનું છે. આમ કરવામાં આપણને પરમાત્માએ પૂર્ણ સ્વતંત્રતા આપી છે. પરમાત્માએ દીધેલી આ સ્વતંત્રતાને સમજીને અનુકરણમાં લેવાની જરૂરત છે. પ્રકૃતિ સતત પરિવર્તનશીલ છે. આપણે આ પરિવર્તનશીલ પ્રકૃતિમાં જો ક્યાંય પણ લિપ્ત થશું તો આપણે પણ આ પરિવર્તન રૂપી ચક્રમાં ગુમ્યા કરીશું. ભગવાન જ્યારે પ્રકૃતિને વશ કરીને આ ધરા પર જન્મ ધારણ કરે છે ત્યારે આપણા જેવા લોકો તેમને ઓળખી શકતા નથી. તેનું એક જ કારણ છે કે આપણને પૂર્ણ સ્વતંત્રતા અને નવા કર્મ કરવાનો અધિકાર મળ્યા છતાં આપણે પ્રકૃતિને વશ થઈને કર્મ કરીએ છીએ. આવું કર્મ કરીને આપણે ખુદને કમજોર બનાવીએ છીએ અને આ ધરા પર જન્મ ધારણ કરનાર ખુદાને ઓળખી શકતા નથી.
બંને બાજુથી હતાશા જ કામ લાગે છે. ભગવાન દરેક જીવોને સશરીરે મળે જ છે, પરંતુ જીવ પ્રકૃતિને વશ થઈને સશરીરે આવેલા ભગવાનને ઓળખતો નથી અને અંતે નિરાશ જ થાય છે. અજ્ઞાનતાના કારણે તે સશરીરે મળેલા પરમાત્માનું અપમાન પણ કરી લે છે. આવા અવિવેકી મનુષ્યોની બધી આશાઓ, બધા શુભ કર્મ, બધું જ્ઞાન વ્યર્થ જાય છે. કેમ કે બધી આશાઓ રૂપે, બધા શુભ કર્મોના ફળ રૂપે સાક્ષાત જ્ઞાનમૂર્તિ પરમાત્મા મળ્યા છતાં તેમણે તેમનું અપમાન કરી લીધું. પરંતુ જે જીવાત્માઓ સશરીરે આવેલા ભગવાનને ઓળખે છે તે આ પૃથ્વી મંડળ પરની મહાન આત્માઓ કહેવાય છે. દ્રઢ નિશ્ચય દ્વારા દૈવી પ્રકૃતિ એટલે કે પરમાત્માના બનાવેલા સિદ્ધાંતનો આશરો લઈને અનન્ય મનથી પરમાત્માને સંપૂર્ણ પ્રાણીઓના આદિ અને અવિનાશી માનીને તેમનું ભજન કરે છે. એવી મહાન આત્માઓને હું વારંવાર સપ્રેમ નમન કરું છું. મારી દ્રષ્ટિએ આવી મહાન આત્માઓ થકી આ પૃથ્વી પર વરસાદ પડે છે, વનસ્પતિ ઉગે છે, સૌ જીવોને અન્ન મળે છે. અર્થાત આવી આત્માઓ આ પૃથ્વી પરના મહાન સ્તંભો છે. આવા મહાન જીવાત્માઓ દ્રઢ નિશ્ચય કરીને પ્રેમપૂર્વક પરમાત્માનું કીર્તન કરતા કરતા પરમાત્માને જ નમસ્કાર કરે છે. તેમજ નિત્ય નિરંતર પરમાત્માથી યુક્ત રહીને તેમની ઉપાસના કરે છે. સ્વ દ્વારા કરેલા દ્રઢ નિશ્ચયમાં જ પ્રાપ્તિ છુપાયેલી છે. જો આપણે આપણા કર્તવ્ય કર્મોનું દ્રઢ નિશ્ચયપૂર્વક પાલન કરીએ તો આપણે કર્મો કરતા હોવા છતાં પરમાત્માથી યુક્ત રહી શકીએ છીએ. જેઓ પ્રેમપૂર્વક દ્રઢ નિશ્ચય કરીને પોતાના કર્તવ્ય કર્મોનું વિવેકપૂર્વક પાલન કરે છે, તેઓ વાણી દ્વારા જે પણ બોલે છે તે પરમાત્માનું કીર્તન જ કહેવાય છે. પોતાના વડીલોને પરમાત્માનું રૂપ સમજીને પ્રેમપૂર્વક નિયમિત પગે લાગે છે, આવશ્યકતા અનુસાર તેમની ચરણ સેવા કરે છે, તે પરમાત્માને જ નમસ્કાર કહેવાય છે.
તેમજ પરિવાર, સમાજ કે દેશ માટેના પોતાના કર્તવ્ય કર્મોનું નિસ્વાર્થ ભાવે પાલન કરે છે તે પરમાત્માની ઉપાસના જ છે. આપણે મંદિરમાં બેસીને માળા કરીએ, ગીતા, રામાયણ કે ભાગવતના પાઠ કરીએ કે ઠાકોરજીની મૂર્તિને સ્નાન કરાવીએ, તેને જ માત્ર ઉપાસના માનીએ છીએ. અને ઉપાસના તો કહેવાય છે, પરંતુ ખરી રીતે ઉપાસનાનો એ અર્થ થાય છે કે પોતાના ઈષ્ટદેવની નજીક આસન લગાવવું, અર્થાત ભીતરથી પરમાત્મા સ્વરૂપ આત્માના સંકેતને અનુસરવું. આને જ યુક્ત રહેવું કહેવાય. આ રીતે યુક્ત રહીને, એટલે કે પરમાત્માથી જોડાયેલા રહીને આપણે જે પણ કરીએ છીએ એ બધી જ ઉપાસના કહેવાય છે. ઉપાસનાની વાત આવી એટલે મને ઘણા વર્ષો પહેલાની એક ઘટના યાદ આવી ગઈ. મારા પપ્પાના મોટા બાપાનો દીકરો અમારે ઘેર રહેતા હતા. અંતિમ અવસ્થામાં તેમને પીઠના અને કમરના ભાગમાં મોટા મોટા ચાંદા પડ્યા. એ ચાંદામાં કીડા પણ પડ્યા હતા. મારા પપ્પા પાણી ભરેલા ગાદલામાં તેમને સુવડાવીને દરરોજ ભીના કપડાથી તેમના શરીરની સફાઈ કરતા. પીઠ કમરમાં પડેલા ચાંદાને ડેટોલથી સાફ કરી તેના પર દવા લગાડી અને પટ્ટી બાંધતા. ત્યારબાદ તેમને કપડાં પહેરાવતા, તેલ નાખીને માથું ઓળી દેતા, ખવડાવતા અને પછી સુવડાવી દેતા. આ મારા પપ્પાનો નિત્યક્રમ હતો. તેમના ચાંદામાં કીડા હોવાના લીધે તેમના ઓરડામાં ખૂબ જ વાસ આવતી હતી. હું નજીક જતી તો મને ઉલટી જેવું થતું હતું. મેં પપ્પાને કહ્યું કે તમને વાસ નથી આવતી? તમે સેવા કેમ કરી શકો છો? ત્યારે પપ્પાએ એક જ જવાબ આપ્યો કે તું લાલાની મૂર્તિને દરરોજ સ્નાન કરાવે છે, પરંતુ મારો લાલો તો દરરોજ આ ગાદલામાં સૂતો સૂતો મારી પ્રતીક્ષા કરે છે, અર્થાત આ મારા લાલાની જ સેવા છે. હું રડી પડી. મને થયું કે આને જ સાચી ઉપાસના કહેવાય. પિત્તળની લાલાની મૂર્તિ તો એક કારીગરે બનાવી છે, પરંતુ માનવ શરીર રૂપી આ મૂર્તિ સાક્ષાત પરમાત્માએ બનાવી છે. આપણે એક કારીગરની બનાવેલી મૂર્તિને પ્રેમ કરીએ અને ભગવાનની બનાવેલી મૂર્તિને ધિક્કારીએ તો આપણી ઉપાસના કેમ સફળ થાય?
આવી ભાવરૂપી ઉપાસના જો આપણે આપણી ભીતર પ્રગટાવીને તેને આપણા કર્તવ્ય કર્મોમાં આકાર દઈએ તો આપણે નિત્ય નિરંતર પરમાત્માથી યુક્ત રહી શકીએ છીએ. કણ કણમાં ભગવાન છે, આ વાક્યને જો જીવીએ તો કણ કણ ભગવાન અનુભવાય છે. ભગવાન કહે છે કે હે અર્જુન, જગતના હિત માટે હું સૂર્યરૂપથી તપું છું. સમુદ્રમાંથી જલને ગ્રહણ કરીને હું જ એ જળને વરસાદ રૂપે વરસાવું છું. અમૃત તથા મૃત્યુ પણ હું જ છું, તેમજ સત અને અસત પણ હું જ છું. ભગવાન શ્રી કૃષ્ણએ અહીં અમૃત તથા મૃત્યુને પોતાનું જ સ્વરૂપ કહ્યું છે. આપણા શરીરમાં જે જીવવાની જીવની શક્તિ છે, અર્થાત આપણા પ્રાણ આ શરીરમાં હાજર છે, જે આપણને મરવા દેતા નથી, તે અમૃત સ્વરૂપ ભગવાન પોતે જ છે તથા મૃત્યુ પણ ભગવાન છે. આ શરીર પંચમહાભૂતનું બનેલું છે. પંચમહાભૂત રૂપી પ્રકૃતિમાં વિકૃતિઓ હોય જ છે. જ્યારે આ વિકૃતિઓ પરાપ્રકૃતિ રૂપ જીવને અતિ કષ્ટ આપે છે, ત્યારે ખુદ પરમાત્મા એ જીવને પંચમહાભૂત રૂપી દેહમાંથી મુક્ત કરવા માટે મૃત્યુ બનીને આવે છે. આમ અમૃત એટલે કે જીવન અને મૃત્યુ બંને પરમાત્માનું સ્વરૂપ છે. આ વાસ્તવિકતાને સમજીને અનુભવીને જો સ્વીકારી લેશું તો આપણે પરમાત્માથી યુક્ત થઈને આ જીવન આનંદપૂર્વક વિતાવી શકીશું. પંચમહાભૂત, મન, બુદ્ધિ અને અહમરૂપી અપરા પ્રકૃતિ અસત કહેવાય છે તથા પરા પ્રકૃતિરૂપ જીવ સત કહેવાય છે. ભગવાને અપરા અને પરા પ્રકૃતિને પોતાની જ કહી છે. માત્ર પરા પ્રકૃતિરૂપ જીવ અપરા પ્રકૃતિને અસત સમજી લે, તેમાં આસક્તિનો ત્યાગ કરી દે તો તેનો અંતે પરમાત્મા સાથે યોગ થાય છે. જીવનો સ્વભાવ છે કે તે જ્યાં સુધી અસતને અસત રૂપે જાણતો નથી ત્યાં સુધી વાસ્તવિકતાનો સ્વીકાર કરતો નથી.
જેવી રીતે નાના બાળક સાથે માં બગીચામાં જાય છે. માં તેની સખી સાથે બાંકડા પર બેસીને ગપસપ મારે છે અને બાળકને કહે છે કે બેટા, તું મારી આજુબાજુ જ રમજે. આગળ ફુવારા પાસે જો જઈશ તો ત્યાં પાણી ભરેલો ખાડો છે, તને ખબર નહીં પડે તો ત્યાં પડી જઈશ. હવે બાળકનો સ્વભાવ તો ચંચળ હોય છે. આપણે તેને જે ના કરીએ તે જરૂર કરે છે. હવે થાય છે એવું કે સખી સાથે ગપસપ મારવામાં માની નજર થોડીવાર માટે બાળક પરથી હટી જાય છે, એટલે એ તકનો લાભ લઈને બાળક સીધો ફુવારા પાસે પહોંચી જાય છે. ત્યાં રમતા રમતા બાળક ખરેખર પેલા પાણી ભરેલા ખાડામાં પડી ગયો. ગભરાઈ જવાને લીધે બાળક રડવા લાગ્યો અને જોર જોરથી બરાડા મારીને મમ્મીને બોલાવવા લાગ્યો. બાળકના રડવાનો અવાજ સાંભળીને માં તરત દોડી ગઈ. બાળકને પાણી ભરેલા ખાડામાંથી માએ બહાર કાઢ્યો. આ ઘટના બાદ બાળક ક્યારે પણ એ ફુવારા પાસે ન ગયો. બાળક માટે ખાડામાં પડવાના અનુભવ રૂપમાં પરમાત્મા જ હતા, કેમ કે અનુભવથી જ બધા શીખે છે. તેવી રીતે મારા સદગુરુ કહેતા કે વ્યવહારિક અનુભવ વગર જીવ શાસ્ત્રના સિદ્ધાંતો કે વડીલો દ્વારા કરેલી વાસ્તવિકતાની ચર્ચાને સમજી અને સ્વીકારી શકતો નથી. જ્યારે જીવ વાસ્તવિકતાનો સ્વીકાર કરતો નથી ત્યારે પરમાત્મા અસત પ્રકૃતિના રૂપમાં વિશેષતાથી પ્રગટીને જીવને અતિ કષ્ટ આપે છે. સમય જતાં આવો જીવ વાસ્તવિકતાને સમજીને સ્વીકારી લે છે. વાસ્તવિકતાને સમજ્યા પછી ધીરે ધીરે તે પોતાના જીવનને વાસ્તવિકતામાં આકાર આપે છે. અંતે આવા જીવને સમજાય છે કે અસત પ્રકૃતિના રૂપમાં મારું કલ્યાણ કરવા માટે સાક્ષાત પરમાત્મા જ પ્રગટ્યા છે. ભગવાન કહે છે કે આ રીતે મારા સિવાય અન્યનું ચિંતન ન કરવા વાળો મારો અનન્ય ભક્ત દરેક પરિસ્થિતિમાં, દરેક સમયમાં મારી જ ઉપાસના કરે છે. આ રીતે નિત્ય નિરંતર મને ભજવાવાળા મારા ભક્તોના યોગક્ષેમનું હું વહન કરું છું. અર્થાત મારા ભક્તોને જે અપ્રાપ્ત છે તેની પ્રાપ્તિ કરાવી દઉં છું અને પ્રાપ્ત છે તેની રક્ષા કરું છું.
એનો અર્થ એમ નથી કે ભક્તને કોઈ વસ્તુ અપ્રાપ્ત લાગે છે, પરંતુ ભગવાન ભક્ત તરફના લગાવના કારણે તેના હિતાર્થે અપ્રાપ્તની પ્રાપ્તિ કરાવે છે. જો ભક્તના હિતાર્થે ન હોય તો ભગવાન આવું કંઈ જ કરતા નથી. ભક્તને તો ભગવાન મળી ગયા એટલે બધું મળી ગયું. ભક્તને કોઈ પણ વસ્તુની કમી લાગતી નથી. ભક્ત એ જ કહેવાય કે જે ક્યારે પણ ભગવાનથી વિભક્ત એટલે કે અલગ ન થાય. ભગવાન સંપૂર્ણ છે, માટે ભગવાનથી વિભક્ત ન થવાવાળો ભક્ત પણ અંતે સંપૂર્ણ બને છે. ભગવાન પાસે માંગવાથી આપણા હિતાર્થે મળે જ છે, પરંતુ ભગવાન પાસે કંઈ પણ ન માંગવાથી સંપૂર્ણ મળે છે. જેવી રીતે પરદેશ ગયેલા એક રાજાએ પોતાની રાણીઓને પત્ર લખ્યો કે હું લગભગ થોડા દિવસોમાં પાછો તમારી પાસે આવી રહ્યો છું. તમને સૌને જે જે વસ્તુઓ મંગાવવી હોય તે પત્ર દ્વારા જણાવજો. પત્ર વાંચીને એક રાણીએ સાચા હીરાનો હાર મંગાવ્યો. બીજી રાણીએ સાચા હીરાના બોર્ડરવાળી 5 સાડીઓ મંગાવી. ત્રીજી રાણીએ સાચા હીરાના પાયલ મંગાવ્યા. પરંતુ એક અણમાનીતી રાણીએ રાજાને પત્ર દ્વારા જણાવ્યું કે આપ મારા સ્વામી છો, માટે તમે જ મારા માટે સાચા હીરા છો. તમે મળ્યા તો બધું મળ્યું, બસ હું માત્ર તમારી પ્રતીક્ષામાં છું. રાણીઓ દ્વારા લખેલ પત્રો રાજાએ વાંચ્યા. જે જે રાણીઓએ જે જે વસ્તુ મંગાવી હતી તે વસ્તુઓની રાજાએ ખરીદી કરી. થોડા દિવસ પછી રાજા આ બધી વસ્તુઓ લઈને પોતાના નગરમાં પહોંચ્યા. જ્યારે મહેલમાં પ્રવેશ કર્યો ત્યારે રાણીઓ દ્વારા મંગાવેલ વસ્તુઓ સેવકો સાથે દરેક રાણીના કક્ષમાં પહોંચાડી અને પોતે સીધા પેલી અણમાનીતી રાણીના કક્ષમાં પહોંચ્યા. ત્યાં પહોંચીને સ્વામીની પ્રતીક્ષામાં આંસુઓ વહાવતી રાણીને રાજાએ ગલે લગાડી. રાજાએ કહ્યું કે હે પ્રિયે, ખરી રીતે તો તું જ મને સાચો પ્રેમ કરે છે. હું આજીવન તારો થઈને રહીશ.
ખરી રીતે જોઈએ તો અણમાનીતી રાણીને સંપૂર્ણ મળી ગયું. રાજા એ અણમાનીતી રાણીનો થઈ ગયો, એટલે રાજાનું બધું જ રાણીનું થઈ ગયું. આ ભૌતિક ઘટના છે, એટલે ભૌતિક જગતમાં રાણીને સંપૂર્ણ મળી ગયું. તેવી રીતે આ વાત સત્ય છે કે જેને થોડું થોડું જોઈએ છે તેને થોડું થોડું મળે છે, પરંતુ જેને કંઈ નથી જોઈતું તેને સંપૂર્ણ મળે છે. મારા સદગુરુ કહેતા કે જે ત્યાગે એને આગે અને જે માંગે તેનાથી ભાગે. અર્થાત જે બધી અપેક્ષાઓથી મુક્ત થઈને ત્યાગ ભાવથી પોતાનું કર્તવ્ય કર્મ કરે છે તેના માટે બધી જાતના સુખ હંમેશા તેની આગળ હોય છે. એટલે કે તે જ્યાં જાય, જે કરે તેના પહેલા જ તેના માટે સુખ પથરાઈ જાય છે. અને જે અપેક્ષાઓ સાથે કર્મ કરે છે, એટલે કે લોકો મને આદર આપે, પ્રશંસા કરે, સુખ આપે એવી અપેક્ષાઓ સાથે કર્મ કરવાથી દરેક જાતના સુખ હંમેશા તેનાથી દૂર ભાગે છે. ટૂંકમાં કંઈ પણ ન માંગવાથી સંપૂર્ણ મળે છે અને સંપૂર્ણ માત્ર પરમાત્મા જ છે. આપણે સંપૂર્ણના અંશ છીએ, એટલે સંપૂર્ણતાની પ્રાપ્તિ જ આપણા જીવનની દરેક અપૂર્ણતાને સમાપ્ત કરે છે.